Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ભેસાણ તાલુકાના ચુડા ગામે સુપ્રસિદ્ધથી મહાકાળી માતાજીનું મંદિર આવેલ છે અને આ મંદિર આશરે 300 વર્ષ જૂનું છે. અહીં 50 વર્ષથી ગામના તમામ જ્ઞાતિના લોકો સાથે મળીને જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખ્યા વગર નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે અને નવરાત્રિ દરમિયાન 9 દિવસ માય ભક્તો દ્વારા માતાજીની પૂજા અર્ચના અને નવરાત્રિની લહાવો લે છે અને નવરાત્રિ 9 દિવસ માતાજીના વાગા શણગાર બદલવામાં આવે છે અને માતાજીના સાક્ષાત્કારના અનુભૂતિ માય ભક્તોને થાય છે અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવે છે અને નવરાત્રિ માનવા આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે અહીં પૂરતી વ્યવસ્થા કરવામાં આવે છે તેમ કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરાબર.
શ્રી મહાકાળી સેવા ટ્રસ્ટ સુડા સોરઠ તેમજ મહાકાળી ગરબી મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવેલ છે અને અહીંયા એક ભવ્ય ગાર્ડન બનાવવામાં આવેલ છે. એ ગાર્ડનની અંદર અમારા મહાકાળી ગરબી મંડળ તેમજ ટ્રસ્ટના તમામ સભ્યો છેલ્લા એક વર્ષ દિવસથી તન મન ધનથી પૂરા સહયોગ, અથાગ મહેનત કરી અને ભવ્ય ગાર્ડન બનાવવામાં આવેલ છે. અને પ્રથમ નોરતા તારીખ 3/10/2024ના રોજ એ ગાર્ડનને ખુલ્લું મૂકવામાં આવવાનું છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને ગાર્ડન નિહાળવા અને ફોટા સેશન કરવા માટે પધારવા મહાકાળી ગરબી મંડળના પ્રમુખ બકુલભાઈ દાદલ સૌને નિમંત્રિત કરીએ છીએ. તો સૌ ભક્તો આનો લાભ લેવા અને નવરાત્રિમાં નવે નવ દિવસ નિહાળવા અને લાભ લેવા પધારવા હાર્દિક નિમંત્રણ છે. મહાકાળી માત કી જય.
હા, સરસ.